સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા મુકામે વિશ્વ યોગ દિનની ઉજવણી કરાઈ. ખેડબ્રહ્મા મુકામે આવેલ જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મામાં આજરોજ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી અરવિંદભાઈ રાવલની અધ્યક્ષતામાં વિશ્વ યોગ દિનની ઉજવણી કરવામાં આવેલ. શાળાના તમામ બાળકોએ જુદા જુદા આસન, યોગ અને સંગીતમય સૂર્ય નમસ્કાર દ્વારા યોગ દિનની સાચા અર્થમાં ઉજવણી કરી હતી. આ પ્રસંગે શાળાનો સમગ્ર સ્ટાફ, પરિવાર અને આચાર્ય શ્રી સુરેશકુમાર એસ પટેલ જોડાયા હતા તથા ખેડબ્રહ્મા અને નવા મારવાડાના પ્રભુ નાગરિકો પણ ઉત્સાહભેર જોડાયા હતા. શાળાના સુપરવાઇઝર શ્રી રજનીકાંત વાલાએ સૌનો આભાર માન્યો હતો. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપલ, શ્રી જ્યોતિ વિદ્યાલય ખેડબ્રહ્મા, GPMC News 24×7 LIVE.
ॐ मरीचये नमः। ॐ आदित्याय नमः। ॐ सवित्रे नमः। ॐ अर्काय नमः।